નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વલસાડ જિલ્લાના અટક પારડી અને પારડી પારનેરા ગામ વચ્ચે વાંકી નદીનો બ્રિજ લોકાર્પણના અગિયાર માસમાં જ વાહન માટે જોખમી બનતા બ્રિજ તોડવાની કામગીરી શરૂ કરાઈ છે. વલસાડ જિલ્લાના અટક પારડી અને પારડી પારનેરા ગામ વચ્ચે વાંકી નદીનો બ્રિજ લોકાર્પણના અગિયાર માસમાં જ વાહન માટે જોખમી બન્યો હતો. બ્રિજ જોખમી બનતા વાહનો માટે બ્રિજને બંધ કરી દેવાયો હતો. બ્રિજમાં ભ્રષ્ટાચાર કરી હલકી ગુણવત્તાનો બનાવવામાં આવતા બ્રિજ જર્જરિત બન્યો હતો. હલકી કક્ષાના બાંધકામના કારણે સરકારને અઠ્યાસી લાખનું નુકસાન થયું છે. નદીનો પુલ તોડવાની કામગીરી શરૂ કરાઈ છે. બે પોઈન્ટ બેતાળીસ કરોડનો નવનિર્મિત બ્રિજ દોઢ વર્ષમાં જ તોડી પાડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.